D N T V, a leading local news channel of Vadodara.
ગણેશ વિસર્જનની માફક તાજિયા વિસર્જન માટે પણ કૃત્રિમ તળાવ બનાવવું જોઈએ તેમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સુરસાગરના બ્યુટિફિકેશનની કામગીરી કર્યા બાદ હવે ગણેશ મંડળો ગણપતિની પ્રતિમાનું વિસર્જન સુરસાગર ખાતે કરી શકતા નથી. ગણેશ વિસર્જન માટે તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ બનાવીને છેલ્લા કેટલાય સમયથી ગણેશ પ્રતિમાઓને તેમાં વિસર્જિત કરવામાં આવે છે. મોહરમ પર્વની ઉજવણીને હવે ગણતરીના કલાકો રહ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તાજિયા વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવા અંગેની પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાનું વિસર્જન સરસિયા તળાવ ખાતે કરવામાં આવે છે, જેને કારણે તળાવમાં રહેલા જળચર સૃષ્ટિને નુકસાન પહોંચી શકે છે. સાથે સાથે પર્યાવરણની જાળવણી કરવા માટે પણ બ્યુટિફિકેશન કરેલ તળાવમાં તાજિયા વિસર્જન કરવું તે યોગ્ય નથી. પાલિકા તંત્ર જો ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવી શકે તો પછી તાજિયા વિસર્જન માટે પણ કૃત્રિમ તળાવ બનાવવું જોઈએ. સરસિયા તળાવ એ વડોદરાની ઐતિહાસિક ધરોહર છે. આ તળાવમાં પ્રદૂષણ અને ગંદકી ન ફેલાય તે જોવાનું કામ પાલિકા તંત્રનું છે. તેવા સમયે તંત્રએ કૃત્રિમ તળાવ બનાવીને તાજિયા વિસર્જન અંગે કામગીરી કરવી જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદે પોલીસ વિભાગ પર ગણેશ ઉત્સવના સમયે ડીજે વગાડવા અંગેના પ્રતિબંધ અને પોલીસની વાલા દવલાની કામગીરીની ટીકા કરીને વધુમાં જણાવ્યું હતું કે તાજિયાના આગમન અને વિસર્જનના સમયે ડીજે પર વધારે પડતા ઘોંઘાટ વચ્ચે રાત્રિના સમયે પીઠની રમાતી હોય છે, તે સમયે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જ્યારે ગણેશ ઉત્સવની ઉજવણી અને વિસર્જનના સમયે પોલીસ વિભાગ નિયમોને આગળ ધરી દઈને ડીજે સહિતની વસ્તુઓને કબજે કરી લેતી હોય છે.
જય શ્રી રામ. આજે અમે પોલીસ ભવન વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આવ્યા છીએ. અમારી મુખ્ય માંગ છે કે પ્રદૂષણ નિયંત્રણના જે કાયદા છે એ ફક્ત હિન્દુઓ માટે જ છે. ગણપતિમાં કે રામનવમીમાં જ્યારે ડીજે વાગતા હોય છે તો દસ વાગ્યા પછી પોલીસ જપ્ત કરતી હોય છે, તો હવે આ તાજિયામાં કેમ નહીં? તો અમારી માંગ છે કે તાજિયામાં પણ પોલીસ દસ વાગ્યા પછી ડીજે બંધ કરાવે. બીજું કે પ્રદૂષણના બહાના હેઠળ સુરસાગર તળાવમાંથી ગણપતિનું વિસર્જન બંધ કરાવી અને કોર્પોરેશન પોલીસ અને રાજ્ય સરકારના પરિપત્ર દ્વારા કૃત્રિમ તળાવોનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે તો ટ્રિપલ એન્જિનની સરકાર છે, તો આગામી સમયમાં કૃત્રિમ તળાવોનું આયોજન કરે અને જે રીતે ગણપતિ ઉત્સવમાં કૃત્રિમ તળાવોનું આયોજન થાય છે એ જ રીતનું તાજિયામાં પણ કૃત્રિમ તળાવોનું આયોજન થાય અને જો સુરસાગરમાં પ્રદૂષણ થતું હોય તો સરસિયામાં કેમ નહીં? આ અમારો પ્રશ્ન છે. એટલે અમારો એ વિરોધ એ છે કે કાયદો લાગુ પડે તો તમામ પ્રજા માટે એક સરખો પડે, તમામ ધર્મ માટે એક સરખો લાગુ પડવો જોઈએ, એ અમારી માગ છે.